જય માતાજી, આપ સૌ મજામાં હશો એવી આશા સાથે આપણે આપણા બ્લોગમાં આગળ વધીએ. તો ચકલાને ચણી નખાઈ ગયું છે અને અત્યારમાં પાણી એવું છે. આપણે અંદર સીવે રમકડા કેટલા બધા રહી રહ્યા છે ને, બધા ભરવાના છે. અત્યારે અત્યારમાં બધું વેરીને વયો ગયું છે. બાજુમાં કંપાસ લઈને રમવા માંડ્યો છે. શિવને આ કંપાસ બહુ જ ગમે. અને લઈ લઈએ, ધીરે હોમવર્ક કરતો હોય તો હાથમાંથી લઈને પછી વયો જાય. રાખી દે. હમણાં શિવ પાછો આવશે તો થોડીક વારમાં. ગયો છે યધિરાજ રસોડામાં છે અને શું કરે?
મમ્મી, ફ્રૂટ એટલા જ છે.
રોટલી કેટલી બધી ચાલ.
ના ના, પેલા આલુ બદામની ખાઈ, પછી રોટલી ખાઈશ.
પછી તું રોટલી નથી જમતો આમ છે.
ના ના.
આજે યધિરાજ કેવું કર્યું જો, યધિરાજ કેવું કર્યું, મને ખબર હતી આવે ને સ્કૂલેથી એટલે સીધો સીધો એ ફ્રીજમાં જ જાય અને ફ્રીજમાં જઈને પછી ફ્રૂટને એવું ખાઈ રહે એટલે રોટલી ન ખાઈ પડે ને.
હમ
લે, ફ્રૂટ પછી ખાવાનું છે.
હમ ખાઈ લીધું મેં તો. મમ્મી, આટલું ફ્રૂટ છે, મગાવો ને કંઈક.
તો આપણે જો આમાં બોટલ આવી નથી રાખતા, કારણ કે બોટલ અત્યારે પાણી જોઈએ ને ઠંડુ. આમાં મેગી મસાલો પડ્યો છે.
એટલે આટલા જ ફ્રૂટ છે.
પેંડા પેંડા પૂરા થઈ ગયા.
હું ખાઈ ગયો.
બોક્સ પૂરું થઈ ગયું. હે, હજી તો આ ચાર દિવસ થયા
ચાર દિવસમાં એટલે પેલા ટેકે.
આ વ્રત, રાઈટ?
હમ હા, રાઈટ.
અને અધિરાજ પેલા જમી લે પછી ખવાય. તો યધિરાજને અમારે યધિરાજ રોટલી ભાવે ને તને?
હમ હમ જા મમ્મી. હમ
રોટલી ખાવાની એક ફ્રૂટ ખાવાનું? હે
ફ્રૂટ.
લે, જમવું નથી? દઈ દઉં તને, જમી લે ને. રસોઈ બનાવવાની તૈયારી કરે છે.
મરચું ખાલી છે. લસણ વાળું તો ઘણાય ન ખાતા હોય ને.
મારે જ જોઈએ, મને તો આવું લસણ વાળું જ ભાવે.
લસણ મરચું ન ખાતા હોય. સ્વામિનારાયણ વાળા હોય ને તો સ્વામિનારાયણ
મને ડુંગળી લસણ બે જોઈએ, આપણે જ જોઈએ. અત્યારે વ્રત રહેતા હોય ને ત્યારે ન નાખી નહીતર બાકી તો ખાય.
હજી કઈ મોરાખત પૂરા નથી થયા કે દીદીને હજી કઈ પૂરા નથી થયા કે હું કે હું ફરાર ખાઈશ જ તે કે.
કાલે આવી યધિરાજ ને શિવ બે અત્યારે રમેશ બે. શિવ એવો ઉઠો ને શિવ યધિરાજને જોયો ને તો રાજી રાજી થઈ ગયો હતી. બે રમેશ અત્યારે જો.
Bye bye.
ટાટા ટાટા.
શિવ આમ જો, શિવ એમ ન કરે એવું. શિવ
રાજી રાજી થઈ ગયો યશને જોઈને.
જોજો જોજો, ના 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 ના, તરત તે ઠેકડો મારે.
ના પપ થઈ જવાય. ટાટા.
કાજલ ને એમ બધા બેઠા છે ને શિવ ને યધિરાજ બે રમે છે.
યશને જોવે ને તો બહુ રાજી થઈ જાય.
એને એમ થાય મને રમાડે છે એટલે.
યશ વાગી જાય એને. એ જમ્પ કરવા દે, જોજે આપણે ક્યાંથી પપ ક્યાંથી થઈ જવાય છે.
એ ના ના ના, પપ થઈ જવે, પપ થઈ જવે, શિવ પપ થઈ જવે.
નો પડે, નો પડે.
મમ્મી લીંબુ ધોવે છે.
આપણે અથાણું કરવાનું છે એટલા માટે લીંબુ ધોવાના છે. અથાણું કરવાનું છે લીંબુનું. તો ચાલો હવે આપણે લીંબુ ધોવાઈ ગયા છે ને હવે આપણે અથાણું કરવાનું છે. કોળિયા જ કરી નાખીએ ને. ચલો લીંબુનું અથાણું કરીશી. લીંબુને ધોઈ નાખ્યા છે ને હવે આપણે લીંબુને લૂછીશું. કાજલ શિવને ખવડાવે.
એને ક્યાં ખબર છે?
કીધું કાપી નાખું પછી. મને તો આ જ્યોતિબાની બહુ ભાવે, મને જ્યોતિબાન બેન બહુ ભાવે. તો આ રીતે આપણે ચાર કાપા કરી નાખવાના, પછી એમાં જો ફેબા ભરે છે ને એ રીતે ભરી લઈને એટલે સરસ થોડાક દિવસ રાખીને એટલે લીંબુ ગળી જાય. પછી આપણે હવે જ ને એવું કરીને નાખી દેવાનું કા, એટલે સરસ થઈ જાય લીંબુ અથાણું.
હજુ નાખવું હોય તો નખાય આમાં.
નાખશું કેવું થાય પણ ખબર પડે ને કે ચાર યાર મેં કરીને બધે મીઠું.
તો પછી ગરી જશે ને એટલે હા અડધી બેડી થઈ જાય.
હમ તો થઈ ગયું છે સરસ મજાનું લીંબુ, બોડિયા લીંબુ ને
હમ.
બોડિયા લીંબુ થઈ ગયા. તો થોડાક દિવસ રાખીને પછી હવે જ કરશું ત્યારે પાછા અમે રેસીપી શેર કરશું. વરસાદ થઈ ગયો શરૂ. થોડીક વાર પહેલાં એમ તો તડકા જેવું હતું ને અચાનક એવો બધો વરસાદ આવી ગયો ને. અને મૈત્રાવી ને ફ્રેન્ડ ને બધા હિંચકો રમે છે.
ચાર, એક, બે, ત્રણ, ચાર.
યધિરાજને એ વરસાદના નાય છે. ચાલુ વરસાદમાં મજા કરે છે બધાય, વરસાદમાં નાય છે. યધિરાજ, હા હો, સાચે વીજળી થઈ હતી હમણાં. ફૂલ વરસાદ આવે છે અત્યારે. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું અને નેક્સ્ટ કાલે પાછી આપણે મળશું. તો જય માતાજી. અમારી ચેનલને સપોર્ટ કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.